ભાઈ આપણે બધા હારું પહેણી ગયા, પણ હારું આપણે એક છગો ભાઈ રહી જઈશે. તે લેવાડો એનું સો કન્યાનું કરીએ તાને. પણ હારી ઉંમરે પિસ્તાલીસ વાળી થઈ જઈ છે, તો હારું કન્યાન કરવું પડે. લેવાડો તાને, લેવાડો લેવાડો ભાઈ.
હેડો હેડો ભાઈ, હેડો
છગો ભાઈ, હા છગાભાઈ, છગાભાઈ કોઈ મજામાં કે?
હા ભાઈ બોલો. ભાઈ મજા મજા.
અમે હારું બધું ગોમ વાળા બધા નક્કી કર્યું છે કે તો કીધું તમારો લગ્ન કરાવીએ.
હું નક્કી કર્યું લે લગન? હા હા હા
હા, લગ્ન કરાવીએ તમારો. એક બાજુના ગામમાં એક છોકરી છે, ત્યારે તો વાત કરવા જવાનું છે.
બરાબર. હારી છે પાછી?
હારી હારી એકદમ.
એ ભગવાન, તું ઘણા વર્ષ પછી મારા હમું જોયું છે અને આવું ને આવું જોતો રહેજે પાછો. હા હા, મારા લગન કરાવવા તું આગળ આગળ રહેજે પાછો. હા ભગવાન.
લડો તાને, લડો.
હેલો તાર હેલો.
હેડો.
એટલે મગા શું કરે છે ભાઈ?
હા બોલ જગા.
અલે ઓફર હારા ગોમ વાળા વાત લાયા છે મારા માટે કે એક બાયરું છે બાજુના ગામમાં, એક છોરી છે, તે તમારું સેટિંગ કરીએ પિસ્તાલીસ વર્ષ હે તો પાછું.
ના ના હે હે તારે ભગવાન આયા તારે.
અને તું પૈસા પૈસા સેટિંગ રાખજે પાછો, થોડા પૈસા ચોરી પાછા, મારા પાસે કોઈ નહીં.
હા વાંધો નહીં, એ તો કરીએ છીએ. હેડ પેલા ગોમ બાપા પાંચીએ શાણે જવાનું છે જોવા, એ નક્કી કરીએ પેલા.
હા હેડ હેડ જે તું હેડ આગળ થા, તું તને આગળ કરું છું.
હેડો તાર.
હેડ જે
હા હેડો હેડો. અલ્યા ભાઈ, આ જગાભાઈ ને કોક છોકરી જોઈ તમે?
ઓ ભાઈ, કુંવારી બાજુના ગામમાં છોકરી તો સારી.
હા તો ક્યારે જોવા જવાની છે?
યાર હું પૂછી જઉં એનો કાલ બાલ એવું તો જઈએ આપણે.
હા તો કાલ ગોઠવી જ દો.
હો, કાલ ગોઠવી જ દઈએ.
હાલો જલ્દી
હા તો હેડો કાલે જઈએ.
હા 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 હા, કાલ ગોઠવી જ દઈએ.
જલ્દી કરજો, પેન ઉપડી છે, પેન
હા ના ઉતાવળ છે.
સગા પણ હા હા, કાલ ગોઠવી જ દઈએ. હડો તાને.
મારા પેન ઉપડી છે, જલ્દી કરો.
હા હા હેડો ગોઠવી દઈએ હેડો તાને કાલે. હો હા તાર જઈએ છીએ અમે અત્યારે,
હા, કાલ નક્કી. હું તારે હમાસા લઈ લઉં, હમાસા લઈ લઉં અને પછી કાલે જઈએ.
અમે જઈએ તારો.
હા, તાને આવજો હો તારે.
હારું હારું હેડો.
એ હા, લેડો, આ ઘર તો આવી ગયા. લેડો, હા આવી ગયો.
આવી ગયો હેડો.
એટલે જોજો પાછી હમી સોરી બોય પાછા.
હા હા, ફાઈનલ તમારે.
હા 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 એ તો બધું મસ્ત છે છોકરી તો.
આ અમુક ઘર દેખાય જો ભાઈ. હા, રૂમતાજી નું ઘર દેખાય. હા
રૂમતાજી નામ તો આનું.
હા, રૂમતોજી.
ઓહો ઓહો
હા રૂમ રૂમતોજી, હવે અમારા એનો રૂમતોજી છે
હવે હવે રૂમતોજી.
હા રૂમતોજી
હા, તમારી એનું નામ રૂમતોજી. અને આગુ તો જો એક નંબર આગુ છે.
એવું છે.
તાન જો મેર પર જાય આજે આજે પુતાર કરી નાખશે.
ઓહો હો હો કઈ ગોઠવી જ દે. અમારા શાખા પિસ્તાલીસ વર્ષે મેર પડે છે.
રામ રામ.
રામ.
રામ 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 રામ.
રામ રામ. હા મહેમાન, હા મહેમાન, રામ રામ.
ઓહો.
બેહો બેહો.
બે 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 હા બે ભાઈ.
આવો, તાર ગામમાં કેવું છે? સારું છે કે?
હા, બધું હારું હારું જ છે.
ઉમતાજી, તમારા છોકરી કાજી સંબંધ લઈને આવ્યો છે છગાભાઈ નો.
હા. હા.
હા હા.
અરે જલ્દી કર, જલ્દી ફટાફટ.
કરે કરે આખો કે ત્યારે કરે કરે હેડો.
પેલી સોરી સોરી જલ્દી બોલા કે દે, મારો ઉતાવળ આવી છે.
હા, બોલાય બોલાય યાર, બોલાય બોલાય.
એટલે શાંતિ રાખી, મથી મથી મેર પડે તો પિસ્તાલીસ પર એ ઉતાવળ કરે છે.
હા, શાંતિ રાખો કે હું વચ્ચે બેલ પડે છે તાન. હા કો
તાર મારી છોકરીને બોલાવ. હા, ઘણી વાર બેહો.
અરે જલ્દી કર કે જલ્દી કર, ઉતાવળ
હા કો યાર,
અરે શાંતિ
છે.
કો યાર, હું તાન હું યાર.
શાંતિ રાખી, બાયડી તારી જ છે પછી.
એટલે ઉમતાજી, તને બોલાવ છોકરી હેડો અમે.
હા. હા હા બોલાવીએ સગા.
બોલો. એટલે બેહો બેહો એટલે બસ એમ.
આ ઘૂંઘટ ઊંચો કરો બેનજી.
હે, અરે ડોબા ગુણ કરવા આવ્યો છું હોય.
હે, અરે ઘૂંઘટ તો ઊંચો કરો, મોઢું તો બતાવો તમારું. આ ઘૂંઘટ તો ઊંચો કરો જલ્દી.
લે શાંતિ રાખ, લે પિસ્તાલીસ વાળે મેર પડે છે.
હું રાખી શાંતિ રાખ, પિસ્તાલીસ વારે મેર પડે છે.
આ બધાઈ લે જે સાહેબ.
હા,
ઘંટો ઊંચો નહીં થાય, કેમ કે મારા સમાજનો રિવાજ છે કે લગન પછી જ બુંગણ ઊંઘું થાય.
ઉમતાજી, નક્કી સમજુ તાને પછી કોઈ રિવાજ બિવાજ તમારે?
હા. આવો આવો, ફાઇનલ. એ તો પાછું કર્યું.
હા હા, તાને પછી
અને હોભળો, અમારા સગા ભાઈને ખોટા ખર્ચા કરવાના નહીં,
કરવાનું નહીં.
નહીં.
અને અમે સીધા વરઘોડો જ ખાલી કાઢવાનો છે અને સીધા આપણે કોર્ટ મેરેજ કરી નાખ્યું.
હા,
હા, કશો વાંધો નહીં.
બરોબર તાને.
બરોબર છે?
હા, બરોબર.
હા તો હેડો તાન આપડે લગન
અને જે તારે બે આવજો
હા.
લગનની તૈયારી,
તાને.
હા
એ રામ રામ.
લગનની તૈયારી કરવા જઈએ તાને હેડો.
લેવડા તાને. ઉમતાજી, ત્યાં તાર નકાવસા જો કરે જોડા.
હા. લે તો આ બે ટ્રેનિંગ છે સહી કરજો.
આ ઘૂંઘટ તો મારો બાપો છે.
લો.
રસોઈ કરો.
આ ઘુમર કરો ઘુમર.
શાંતિ બે રાખી. હવે પતી ગયું છે બધું, પતી ગયું છે બધું.
જાને મન ઘૂંઘટ ઉઠા, અબ રહા નહીં જાતા.
જાને મન આવી જશે. એ જાને મન જાનો, એ જાનો, શું થયું તને? જાનો, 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 એ ઓ બધા જાનો, એ જાનો, જાનો તો શું થયું?
અરે ભાગો, આ તો હા હા મને પાવઈ વળગાયો છો હોય તો લે.
અરે હું થયું છે ભાઈ?
અરે આ તમે તો શું કરી આ લગન કરાયા કે પાવૈયો વળગાયો મને?
હે, ચાલો, મને ખબર નથી આમાં તો.
તાણે આ તો હપ્પુ છો, ઓ અમાય નહીં, ઓ અમાય નહીં, એવું છે. ભાગો, આપણો ગાગરામ ગાલ દે હે.
હા, દોડો દોડો.
હે ભગવાન, તારી તો જવ અપરંપાર લીલા છે. તું તો આપે તો આપે, પણ હું આલ્યું પાવૈયો આલ્યો. ભાગો.